અષાઢ મહિનામા શું ન કરવું જોઈએ? એ પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર કાયમ બની રહે તો આ વિડીયોને લાઇક કરી શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માંગ લક્ષ્મી જરૂરથી લખો. નંબર 1. અષાઢ મહિનામા વધારે સમય સુધી સૂવું જોઈએ નહીં, તેનાથી તમારું શરીર એકદમ સ્વસ્થ રહેશે. નંબર 2. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અષાઢ મહિનામા લગ્ન જેવા શુભ કાર્યો કરવા નહીં. નંબર 3. અષાઢ મહિનામા ગુસ્સે થવાનું ટાળો અને કોઈ પણ વ્યક્તિને અપશબ્દો બોલવા નહીં. નંબર 4. આ મહિનામાં પાણીનો બગાડ કરવો નહીં, કેમ કે પાણીનો બગાડ કરવો પાણીનું અપમાન કરવા બરાબર છે. નંબર 5. અષાઢ મહિનામા વાસી ખોરાકનું સેવન બિલકુલ કરવું નહીં. નંબર 6. અષાઢ મહિનામા વ્યક્તિએ દારૂ જેવા નશાકારક પદાર્થોનું સેવન પણ કરવું જોઈએ નહીં. નંબર 7. અષાઢ મહિનામા નવા કપડાં લેવાનું વિચારતા હો તો મુલતવી રાખો, કારણ કે તે અશુભ પરિણામ આપી શકે છે. હવે જાણીએ કે અષાઢ મહિનામા શું કરવું જોઈએ. નંબર 1. અષાઢ મહિનામા દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તુલસીની પૂજા કરવી તથા મંત્ર અને જાપ કરવા. નંબર 2. અષાઢ મહિનામા પિંડદાન, તર્પણ, સ્નાન અને દાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિ પોતાના પિતૃઓની કૃપા મેળવે છે તથા જીવનની બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવી શકે છે. નંબર 3. શાસ્ત્ર અનુસાર અષાઢ મહિનામા સૂર્યોદય પહેલા જાગીને સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. નંબર 4. અષાઢ મહિનામા ખૂબ ગરમી અને તાપ હોય છે, તેથી વ્યક્તિએ પોતાની શક્તિ પ્રમાણે પાણી તથા છાશનું દાન કરવું જોઈએ, તેનાથી તમારી સુખ સમૃદ્ધિ વધી શકે છે. નંબર 5. અષાઢ મહિનામા ભગવાન શિવ, માતા પાર્વતી, ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની તથા સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. નંબર 6. અષાઢ મહિનામા તીર્થયાત્રા પણ કરવી જોઈએ, તેનાથી શારીરિક અને આધ્યાત્મિક લાભ મળે છે. હવે જાણીએ કે આ મહિનામા શું ન ખાવું જોઈએ. નંબર 1. અષાઢ મહિના દરમિયાન લીલા શાકભાજી તથા પાંદડાવાળા શાકભાજી બિલકુલ ખાવા નહીં. નંબર 2. આ મહિના દરમિયાન શક્ય હોય તેટલો ઓછો તેલયુક્ત ખોરાક ખાવો. નંબર 3. અષાઢ મહિનામા માછલીનું સેવન ન કરવું જોઈએ. નંબર 4. આ મહિનામા રીંગણ, દાળ, કોબીજ, લસણ તથા ડુંગળીનું સેવન બિલકુલ ન કરવું.
નંબર 5. અષાઢ મહિનાનું ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે, તેથી આ દિવસોમાં ગંધવાળી વસ્તુઓનું સેવન બિલકુલ ન કરવું, કારણ કે તે જાતીય ઈચ્છા વધારે છે તથા મનને વિચલિત કરી શકે છે. તો મારા વાલા દર્શક મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને માંગ લક્ષ્મીની કૃપા તમારા પર કાયમ બની રહે. ધન્યવાદ.